મિત્રો, તમે બધાએ નીલગાય તો જરૂર જોઈ હશે, જે હંમેશા ખેતરોની આસપાસ જોવા મળે છે અને રાત થતાં જ પાકનો સર્વનાશ કરે છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે તેઓ સંબંધ કેવી રીતે બનાવે છે અને એક નીલગાય આખા દિવસમાં કેટલા લીટર દૂધ આપે છે અને તેનું દૂધ પીવાથી શું થાય છે? નથી જાણતા ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. આજે અમે તમને નીલગાય સાથે જોડાયેલી કેટલીક એવી વાતો જણાવીશું જે તમે ક્યારેય નહીં સાંભળી હોય. મિત્રો, નીલગાય મુખ્યત્વે બે રંગની હોય છે. માદા નીલગાય ભૂરા રંગની એટલે કે ઘઉંના રંગની હોય છે અને તેઓના માથા પર શિંગડા હોતા નથી, જ્યારે નર નીલગાય જાડી અને કાળા રંગની હોય છે અને તેમની પાસે બે ખતરનાક શિંગડા હોય છે, પરંતુ તેઓ સ્વભાવે ખૂબ જ શાંત હોય છે. શિંગડા હોવા છતાં તેઓ કોઈ પણ જીવને બિનજરૂરી નુકસાન પહોંચાડતા નથી, પરંતુ તેઓ ખેતરમાં ઉગાડવામાં આવતા પાકનો ખરાબ રીતે નાશ કરે છે. તેમની એક વિશેષતા એ છે કે તેઓ જ્યાં પણ રહે છે ત્યાં મોટી સંખ્યામાં ટોળું બનાવીને રહે છે અને તેમના કાન અને પૂંછડીને હલાવીને ચારે બાજુ નજર રાખે છે અને કોઈ વ્યક્તિને જોતા જ તેઓ તે જગ્યાએથી બીજી જગ્યાએ જવા લાગે છે. મિત્રો, રાત્રે ખેડૂતો પોતાના ખેતરમાંથી ઘરે સૂવા જાય છે ત્યારે તેઓ પાક ખાવા માટે ખેતરમાં પ્રવેશ કરે છે અને ઘણી વખત દિવસના સમયે પણ દેખાય છે. જ્યારે તેઓ દોડે છે ત્યારે અન્ય પ્રાણીઓની તુલનામાં તદ્દન અલગ અને ફની લાગે છે. આ એક એવું જંગલી પ્રાણી છે જે પાણી પીધા વિના ઘણા દિવસો સુધી જીવિત રહી શકે છે. જોકે તે 12 મહિના સુધી દેખાય છે, પરંતુ વરસાદની મોસમમાં તે ઓછા દેખાય છે. વરસાદ દરમિયાન તેઓ ગાઢ જંગલની ઝાડીઓમાં સંતાઈ જાય છે, કારણ કે આ દિવસોમાં માદા નીલગાયના પેટમાં બચ્ચા હોય છે અને બચ્ચાના જન્મ સુધી તેઓ ઝાડીમાં જ રહેવાનું પસંદ કરે છે. જ્યારે વરસાદ સમાપ્ત થાય છે અને શિયાળો શરૂ થાય છે ત્યારે તેઓ તેમના બચ્ચાને જન્મ આપે છે. ઓક્ટોબર નવેમ્બર મહિનામાં નીલગાય સાથે તેમના નાના નાના બચ્ચા પણ જોવા મળે છે. નીલગાય શિયાળા દરમિયાન સંબંધ બનાવવાનું વધારે પસંદ કરે છે. સમાગમ પછી નર અને માદા અલગ ટોળામાં રહેવાનું શરૂ કરે છે. એક નર નીલગાય ઓછામાં ઓછી બે માદા નીલગાય સાથે સંબંધ બનાવે છે. આ તેમનો પોતાનો નિયમ છે. તેઓ વરસાદ પૂરો થતાં પછી જ તેમના બચ્ચાને જન્મ આપે છે. બકરી જેમ નીલગાયને પણ બે આંચળ હોય છે. તેણી તેના બચ્ચાના જન્મ પછી તરત જ દૂધ આપવાનું શરૂ કરે છે. નીલગાય આખા દિવસમાં 3 લીટરથી વધુ દૂધ આપે છે. આ દૂધ માત્ર તેમના બચ્ચા જ પીવે છે.
જેથી તેમના નાના બચ્ચા જન્મથી જ ખૂબ ચંપળ હોય છે અને ખૂબ જ ઝડપથી દોડે છે. માદા નીલગાય કોઈપણ નીલગાયના બચ્ચાને પોતાનું બાળક માને છે અને કોઈપણ બચ્ચાને ભૂખ લાગે ત્યારે કોઈપણની પાસે જાય છે અને દૂધ પીવે છે. તેમનામાં કોઈપણ પ્રકારનો ભેદ નથી. ટોળાની તમામ માદા નીલગાય એક સાથે જન્મેલા બચ્ચાને ઉછેરે છે. મિત્રો, નીલગાય પણ ગામના ખેડૂત ભાઈઓ દ્વારા ઉછેરવામાં આવતી ગાય જેવી છે, પરંતુ તે ગાય કરતાં થોડી મોટી અને વધુ ચંપળ હોય છે. આસપાસ દોડવામાં તેઓ ગાય કરતાં વધુ ચંપળ અને સ્વસ્થ હોય છે. અગાઉ આ જંગલી પ્રાણીઓ જંગલ વિસ્તાર અને ડુંગરાળ વિસ્તારોમાં રહેતા હતા, પરંતુ વધતી જતી વસ્તીને કારણે હવે માણસો પહાડો અને જંગલો જેવા સ્થળોએ રહેવા લાગ્યા છે, જેના કારણે હવે તે ગામડાઓમાં પણ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. મિત્રો, શું તમે ક્યારેય નીલગાય જોઈ છે? હા કે ના લખીને કોમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો. ધન્યવાદ.